સુરત શહેરના કાપોદ્રામાં સગીરાનું અપહરણ કરી પ્રેમ રાખવા દબાણ કરાયું હતું અને એક તરફી પ્રેમમાં પાગલ બનેલા પ્રેમીએ સગીરાના ગળા અને કાંડા પર ચપ્પુના ઘા સરકા કર્યા હતા અને કાપોદ્રા પોલીસે એક તરફી પ્રેમી આરોપીની ધરપકડ કરી યુવક 16 વર્ષીય સગીરાનું કામ હોવાનું જણાવી અપહરણ કરી ગયો હતો. સુરત શહેરના કાપોદ્રામાં સગીરાનું અપહરણ કરી પ્રેમ રાખવા દબાણ કરાયું હતું. એક તરફી પ્રેમમાં પાગલ બનેલા પ્રેમીએ સગીરાના ગળા અને કાંડા પર ચપ્પુના ઘા સરખા કર્યા હતા. કાપોદ્રા પોલીસે એક તરફી પ્રેમી આરોપીની ધરપકડ કરી અને યુવકે 16 વર્ષીય સગીરાનું કામ હોવાનું જણાવી અપહરણ કરી ગયો હતો. અપહરણ કર્યા બાદ સંબંધ રાખવા સગીરાને દબાણ કરતો હતો અને સગીરાને ગળા અને કાંડા પર ચપ્પુથી ધસરકા કરી ડરાવવાનો પ્રયાસ કર્યો હતો અને હિંમતવાન સગીરાને મારી નાખશે તો તારું નામ આવશે તેમ કહી રોડ વચ્ચે બેસી જતા યુવક સગીરાને પરત મૂકી ગયો હતો. 16 વર્ષીય સગીરા સવારે શાળામાં પરીક્ષા આપી ઘર તરફ આવી રહી હતી. આરોપી છેલ્લા દોઢેક મહિનાથી સગીરાને પ્રેમનો પ્રસ્તાવ મોકલતો હતો. કાપોદ્રા પોલીસે આરોપી ચેતન રમેશ હડેદ્રાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.